નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, સંસ્કૃતની એક પંક્તિ છે કે રોગાણામ શારદી માતા, મતલબ કે શરદ ઋતુ છે એ રોગોની માતા છે. શરદ ઋતુ એટલે અત્યારે જે ભાદરવો મહિનો, શરદ ઋતુનો પૂર્વાર્ધ, ભાદરવો મહિનો એ શરદ ઋતુમાં આવતો મહિનો અને આ મહિનામાં બીમારી સૌથી વધારે થઈ શકે છે. ભાદરવોથી લઈ અને આસા મહિનાના અંત સુધી શરીર છે એ બીમાર થવાની શક્યતાઓ છે. મિત્રો, વર્ષા ઋતુની અંદર આપણે બધાએ જે ખોરાક ખાધો છે એ ખોરાકને લીધે શરીરની અંદર પિત્તનો સંગ્રહ થાય છે. એ પિત્ત જે છે એ ભાદરવા મહિનામાં વરસાદ ઓછો થવાને લીધે જે તાપ પડે છે, આ તાપ અને તડકાને લીધે શરીરની અંદર રહેલું પિત્ત છે એ પ્રકોપે છે. એ પિત્ત છે એ પ્રકોપે છે ત્યારે શરીરની અંદર બીમારીઓ થવાની પૂરી શક્યતા છે. આ બીમારીઓમાં મુખ્યત્વે શરદી, ઉધરસ, તાવ, ઝાડા, માથાનો દુખાવો, સાઇનસ, એસિડિટી, પેટની અંદર બળતરા, શરીરનું તાપમાન વધી જવું, શરીરની અંદર દુખાવો થવો અને જે વાયરલ ઇન્ફેક્શનને લીધે જે તાવ આવતા હોય એ રીતે અસહ્ય તાવ આવી શકે છે. મિત્રો, આ જે સમસ્યા છે, આ બીમારી છે, ભાદરવામાં પિત્તને કારણે થતી બીમારી છે. અને શરીરની જે ત્રણ પ્રકૃતિઓ છે, કફ, વાયુ અને પિત્ત, એમાં પિત્ત છે એ ભાદરવામાં વધારે પ્રકોપે છે. પિત્ત અને વાયુને કારણે ભાદરવા મહિનામાં બીમાર પડવાની શક્યતા છે. ત્યારે કેટલાક એવા ખોરાક છે, એવા ફૂડ છે જે આયુર્વેદે સજેશન કર્યું છે, જે ભાદરવા મહિનામાં ખૂબ ફાયદો કરે છે. જેની અંદર એક તો છે કે ગળ્યું દૂધ, આપણે ગયા વિડીયોમાં કહ્યું હતું. એ સિવાય એક ફળ છે મિત્રોને, ફળનું નામ છે કેળા. એવું કહેવામાં આવે છે કે ભાદરવાનું કેળું જો ન મળે ને તો ઝૂંટવીને ખાવું. એટલે કે કેળું છે ને એ પણ પરમ પિત્તનાશક છે. કેળું ખાવાથી પણ મિત્રો જે પિત્તને લીધે થતી બીમારી છે આનાથી બચી શકાય છે. જે રીતે ગળ્યું દૂધ, સાકરવાળું દૂધ છે બેસ્ટમાં બેસ્ટ છે. સાકરવાળા દૂધની સિવાય અત્યારે મળતું ફળ હોય તો એ કેળું છે એ સૌથી બેસ્ટ છે. સાકરવાળું દૂધ છે, પછી ખીર છે, દૂધ પૌવા છે, એની સાથે સાથે સૌથી અગત્યનું તો લીંબુ શરબત પણ સાકરવાળું, ખાંડવાળું નહીં. સાકરવાળું લીંબુ શરબત છે ને એ પણ જે સાકરવાળું ગળ્યું દૂધ હોય છે, દૂધ જેટલું જ કામ કરે છે અત્યારે ભાદરવા મહિનામાં. એટલે પિત્તને લીધે થતી સમસ્યા અને પિત્તથી થતા તાવથી બચવા માટે દરરોજ અથવા એકાંતરા પણ લીંબુવાળું સાકરનું શરબત અથવા સાકરવાળું દૂધ છે ખાસ પીવામાં આવે તો આનાથી ઘણો બધો ફાયદો થાય છે. એ સિવાય ભાદરવા મહિનામાં આપણે ગયા વિડીયોમાં કહ્યું કે છાશ અને દહીં ન ખાવું, કેમ કે એની અંદર જે રહેલી ખટાશ છે ને એ અમ્લતા છે એ વધારે છે શરીરમાં, એ પિત્ત વધારે છે અને પિત્તને કારણે જ બીમારી થતી હોય ત્યારે ભાદરવા મહિનામાં શરીરમાં પિત્ત જ્યારે છે એ પ્રકોપતું હોય ને ત્યારે પિત્ત છે એ વધે એવો કોઈ ખોરાક ન ખાવો જોઈએ. મતલબ કે ખાટી કોઈ પણ વસ્તુ છે એ ખાટી ન ખાવી, ખાટું ફળ પણ આ માસમાં ન ખાવું જોઈએ. એટલે છાશ છે ને એ મોળી ખાવી બને ત્યાં સુધી, અને મોળી છાશની અંદર જો સાકર નાખીને છાશ પીવામાં આવશે ને તો એનાથી પણ ખૂબ ફાયદો થશે. એવું નથી કે છાશ ખાવાથી નુકસાન જ થશે.
છાશ એકદમ મોળી છાશ હોય અને એની અંદર એક ચમચી સાકર નાખો અને પછી આ છાશ છે એનું સેવન કરશો ને તો એ પણ મિત્રો પિત્ત છે ને એનું શમન કરશે અને પિત્તથી બચાવશે. મતલબ કે ભાદરવા મહિનામાં બને ત્યાં સુધી એવો ખોરાક ખાવો જે શરીરમાં ગરમી છે એ ન વધારતો હોય અને ખાસ બહારની વસ્તુ બંધ કરી દેવાની. વધારે પડતું તાપની અંદર એટલે કે જ્યારે બપોરના સમયે અતિશય તડકો હોય ત્યારે બહાર ન નીકળવું, કેમ કે સૂર્યનો તાપ છે એ ભાદરવા મહિનામાં પિત્તને કારણે આવતા તાવ અને બીમારી માટે સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે તડકામાં વધારે ન નીકળવું. બાકી જે આવો હળવો ખોરાક, સુપાચ્ય ખોરાક છે ભાદરવા મહિનામાં ખાવામાં આવે એટલે બીમારીથી બચી શકાય. અને એટલા માટે જ ભાદરવા મહિનાની શરૂઆતમાં અનેક પ્રકારના વ્રતો આવે છે, ઉપવાસ કરવાના આવે છે, જેનાથી પાચન છે એ સારું રહે, પાચન તંત્ર છે એને આરામ મળતો રહે સમયાંતરે. અને જે આસો મહિનામાં અને જે આપણે શ્રાદ્ધ ને આવા બધા તહેવારો આવે છે દરેક ધર્મની અંદર, આ જે શરદ ઋતુની અંદર વધારે તહેવારો આવે છે અને તહેવારો અને વ્રતોનો, ઉપવાસોનો સીધો સંબંધ આપણા શરીરના સ્વાસ્થ્ય સાથે રહેલો છે. આપણે જે રીતે ખીર ખાઈએ છીએ ને શ્રાદ્ધમાં, તો આ ખીર પણ મિત્રો શરીરમાં રહેલું પિત્ત છે એના પ્રકોપથી બચાવે છે. સાથે સાથે દૂધ પૌવા શરદ પૂનમે ખાઈએ છીએ તો આ દૂધ પૌવા છે એ પણ એ સમયે શરીર માટે ખૂબ જ જરૂરી હોય છે. એટલે આ રીતે ભાદરવા મહિનામાં થોડી તકેદારી બીમારીઓથી બચાવી લેશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.